Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં સુભાષ બ્રિજ, કેશવનગર, રામજીભાઈ ચાલીમાં રહેતા ઠાકોર સમાજના 150થી પણ વધુ મકાનો અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, જેના સંદર્ભે સમસ્ત ગુજરાતમાંથી ઠાકોર સમાજને ન્યાય અપાવવા માટે ધરણાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એમાં ઠાકોર સમાજના સામાજિક, રાજકીય આગેવાનો, સમૂહ લગ્ન સમિતિઓ, નાના મોટા ઠાકોર સમાજના સંગઠનો તેમજ ગુજરાતમાં બહોળી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો હાજર રહ્યા હતા. બધા લોકોની એક જ માંગણી હતી કે રહેવા તત્કાલીન સગવડ કરી આપવામાં આવે, તેમજ મહિલાઓ માટે મોબાઈલ ટોયલેટ વાનની સગવડ કરવામાં આવે, તેમજ વિદ્યાર્થીઓને ભણવામાં સગવડ કરી આપવામાં આવે. બોર્ડની પરીક્ષા નજદીક આવી રહી છે, તે અનુસંધાને જે મુશ્કેલી પડી રહી છે એનું નિરાકરણની માંગણી કરવામાં આવી હતી. આનો કોઈ ન્યાય નહીં આપે તો અગાઉના સમયમાં સામાજિક, રાજકીય, ધાર્મિક સંતો અને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને સાથે લઈને ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તેમજ ભૂખ હડતાલ સાથે ગુજરાત બંધનું એલાન પણ આપવામાં આવશે એવું આપણને જાણવા મળ્યું હતું. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.
જય માતાજી, જય ઠાકોર સમાજ. અમદાવાદ કેશવનગર રામજીભાઈની ખાડિયા ચાલી, જ્યાં લગભગ 150 મકાનો એએમસી દ્વારા કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર તારીખ 15ના રોજ તોડી પાડવામાં આવેલા, જેના કારણે લગભગ 650થી 700 લોકો બેઘર બનેલા છે, જે અત્યારે રસ્તા પર રહેવા માટે મજબૂર છે. અને એના માટે તાત્કાલિક ધોરણે અમને લોકોને 16 તારીખે ખબર પડી હતી અને અમારા પિન્ટુભાઈ અને દિલીપભાઈ દ્વારા લગભગ 650 લોકોને તાત્કાલિક ધોરણે જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલી હતી. અને આમાં 10મા અને 12મામાં જે બોર્ડના વિદ્યાર્થીઓ છે એ લોકોને પણ ભણવામાં તકલીફ પડતી હતી, સ્કૂલમાં જઈ નહોતા શકતા, બરાબર છે. એ કારણે અમે લોકોએ ભેગા થઈને અમારા એનજીઓ દ્વારા એ લોકોને પૂરતું મટીરિયલ પૂરું પાડ્યું છે. અને એ સિવાય અમે અઠવાડિયા પહેલાં, 5 દિવસ પહેલાં એએમસીમાં આવેદન આપેલું હતું અને કોર્પોરેશનના ધ્યાને આપ્યું હતું કે હવે જે આ છે આ લોકોને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક સુવિધા પૂરી પાડવામાં આવે. અને અહીંયા જે રોડ પર રહી રહ્યા છે એ કારણોસર એક વડીલનું પણ મૃત્યુ થયું હતું ઠંડીના કારણે, તો એમના પરિવારને યોગ્ય ન્યાય આપવામાં આવે. અમે એએમસીને રજૂઆત કરી હતી કે અહીંયા મહિલાઓ અને દીકરીઓ જે છે એ બધી રોડ પર રહી રહી છે, તો તાત્કાલિક ધોરણે એક મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા કરવામાં આવે, જે પણ હજી સુધી થઈ નથી. ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરને અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ મળ્યા હતા, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે અમે આજે ઠાકોર સમાજને એ રીતના વિનંતી કરી હતી કે આ સમાજનો પ્રશ્ન છે અને કોઈ પણ વ્યક્તિ સમાજની દ્રષ્ટિએ રાજકારણ છોડીને ઠાકોર સમાજના આ 150 લોકો, આ 650 લોકોને ન્યાય મળે, 150 પરિવારોને ન્યાય મળે એ માટેની આજે ધરણાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો હતો. પણ આમાં કોઈ પણ પ્રકારનું રાજકારણ નહીં. અમારી એ વાત હતી કે ભાઈ, સમાજનો પ્રશ્ન છે અને સમાજના લોકો એક રજૂઆત કરીને આનો ઉકેલ મળે, તો અમારી સૌને નમ્ર એટલી જ વિનંતી છે કોર્પોરેશનને અને સરકારને કે આ જે 150 ઘર છે એ લોકોને તાત્કાલિક ધોરણે વૈકલ્પિક સુવિધા મળે, એ લોકોને ઘરનું ઘર મળે અને જે બેન દીકરીઓ અત્યારે રસ્તા પર રહી રહી છે એ લોકોના માટે જે એમની પ્રાથમિક સુવિધાઓ છે એ તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે, એ જ અમારી આપ સૌને વિનંતી છે.
સરકાર તરફથી જો કદાચ તમને સંતોષકારક જવાબ નહીં મળે તો આગળની શું પ્લાનિંગ છે તમારું?
અમે સરકારમાં રજૂઆત કરેલું છે, 10 દિવસ માટેનું અમે રજૂઆત કરી હતી, બરાબર છે, આવેદનપત્ર આપ્યું ત્યારે. એટલે આમાં શું છે કે અમે લીગલ વે પર પણ જઈ રહ્યા છે અને લીગલમાં એવું છે કે સેશન્સ કોર્ટની 14 તારીખ પડી છે અને હાઈકોર્ટમાં 18 માર્ચની તારીખ પડેલી છે. અને અમે એ જ છે કે અમે લીગલ વે પર પણ લડીશું. આપણે જો કાયદાકીય રીતે તો પણ આપણે આ પરિવારોને ચોક્કસ રીતના ન્યાય અપાવી શકીશું. એટલે અમારી પહેલી એ જ લડત છે કે અમે ન્યાયિક, આપણે કાયદો હાથમાં નથી લેવો અને કાયદાની પરિભાષાને સમજીને આ લોકોને ન્યાય અપાવવાનો અમારો પ્રયત્ન છે. એટલે અમે છેલ્લે સુધી લડીશું અને અમને વિશ્વાસ છે કે અમે જીતીશું અને આ લોકોને ન્યાય અપાવીને રહીશું.
ઠાકોર સમાજ દ્વારા આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે આપ શું કહેશો?
બહુ નિનિજી, એ બહુ વાત એ કહેવાય, બહુ ગંભીર વાત કહેવાય, કેમ કે અમારા 150થી વધારે ઘર જે આ બધું જે થયું છે, સમાજના આગેવાનો બધા અત્યારે જે આંદોલન કરી રહ્યા છે, મને પણ બહુ દુઃખની લાગણી થઈ છે. આ જે એકચ્યુઅલી કે વરસાદ પડે છે, નાના નાના ભૂલકાઓ, બેન દીકરીઓ, એક્ઝામ પણ આવે છે અને આ બધું જો થઈ રહ્યું છે, બહુ ખોટું થઈ રહ્યું છે, તો મને બહુ દુઃખ લાગ્યું છે. અને આજે જો આનો ન્યાય નહીં મળે તો અમે મોટામાં મોટું આંદોલન અમે કરીશું. અમારો સમાજ ભેગો, અત્યારે હાલમાં તો ભેગો થયો છે, પણ 2024ની ચૂંટણી આવશે, એનો તમે પરિણામ તમે ભોગવવા માટે તમે તૈયાર રહેજો.
આજે અહીંયા કેશવનગર ચાલી સુભાષ બ્રિજ ખાતે જે ઠાકોર સમાજના 150 મકાન જે એએમસી દ્વારા તોડી પાડવામાં આવે છે, એને સમર્થન કરવા માટે આજે બહુ મોટી સંખ્યાની અંદર આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના યુવાનો, બહેનો, માતાઓ, વડીલો બધા અહીંયા આવ્યા છે. અમારી માગણી ફક્ત એક જ છે કે અહીંયા જે 150 મકાનો જે 50-60 વર્ષથી અહીંયા રહેતા હતા પરિવારો, એમને કોઈ પણ નોટિસ આપવામાં નથી આવી અને એમને અહીંયા જબરજસ્તીથી પોલીસ દ્વારા મકાનો ઊભા રાખીને તોડી નાખવામાં આવે છે. એટલે અમારી માગણી એવી છે કે અહીંયા તમે બ્રિજ બનાવો એમનો વાંધો નહીં, પણ પછીની જે જમીન વધે છે એની અંદર ત્યાં ત્યાં એમને મકાન બનાવી આપો. એમના મકાન જે તોડી નાખવામાં આવે છે તો એમ મકાનના માટે એમને વળતર આપો અને અહીંયા જે એમને હાલાકી પડી રહી છે એમને તાત્કાલિક પ્રાથમિક જરૂરિયાતો ઊભી કરી આપે એએમસી. અને અહીંયા એક બે વડીલો પણ મૃત્યુ પામ્યા છે ઠંડીને કારણે, તો એમના પરિવારોને પણ વળતર આપે સરકાર, એવી અમારી માગણી છે. અને સાથે સાથે અમે એવું પણ કહી રહ્યા છીએ કે જો એમને અમારી આ માગણી પૂરી નહીં કરવામાં આવે અને અમારા પરિવારોને ન્યાય નહીં આપવામાં આવે તો આગામી જે ઇલેક્શન આવી રહ્યું છે તો ગામડે ગામડે ઠાકોર સમાજ બહુ મોટી સંખ્યામાં આખા ગુજરાતમાં પથરાયેલો છે. તો એટલું પણ યાદ રાખજો કે અમને પણ આવડે છે, તમને અમે અમારા મહેલામાં પણ નહીં ઘૂસવા દઈએ. તો અહીંયાથી વધારે આમ આ આંદોલન વધારે ઉગ્ર ના બને એવું તો અમે ઈચ્છીએ છીએ અને તમે સમાધાન પ્રક્રિયામાં આગળ વધો એવી અમે લાગણી અને માગણી છે.
जुल्म उतना बुरा नहीं जितनी बुरी खामोशी है। जुल्म के खिलाफ आवाज उठाइए, वरना आपकी पीढ़ियां गूंगी पैदा होगी। દોસ્તો, ભારતીય બંધારણે દરેકને ભારતના કોઈ પણ પ્રાંતમાં જઈને હરવા ફરવાનું, વસવાટ કરવાનો અને વેપાર કરવાનો અધિકાર આપ્યો છે. અને આજે અમદાવાદ સુભાષ બ્રિજ ખાતે છેલ્લા 70-80 વર્ષથી અહીંયા વસેલા, જેમને આકારણી પોતાના નામની છે, વેરા પહોંચો છે, લાઇટ બિલ ભરે છે અને આવું લીગલી મકાનો તોડી અને સરકાર પોતાની તાનાશાહી બતાવી અને ઠાકોર સમાજ પર જે દમન કર્યું છે, તો મારા ઠાકોર સમાજના આ દમનના સામે વિરોધ કરવા માટે ઠાકોર સમાજના એક યુવાન તરીકે મેં મારી ફરજ બજાવી અને વિરોધ પ્રદર્શનમાં જોડાયો છું. અને જ્યારે જ્યારે પણ સમાજને જરૂર હોય ત્યારે હું સમાજના પડખે ઉભો રહીશ. અને એટલું જ કહેવા માંગુ છું કે જો ગુજરાતમાં 2.5 કરોડ ઠાકોરની વસ્તી હોય અને છતાં પણ તમે આવી રીતે સમાજની અવગણના કરતા હોય તો ઠાકોર સમાજ આનો ભયંકર પ્રતિકાર કરશે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી છેલ્લી દમ સુધી સમાજના પડખે રહીશું અને અમને ન્યાય અપાઈને જ રહીશું. જય ઠાકોર.
શું કહેશો ભરતભાઈ, આજે શું પ્રોગ્રામ છે?
આજે અમદાવાદ કેશવનગર રામજીભાઈની ખાડિયા ચાલીની અંદર આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે 153 જેટલા મકાનો એએમસી દ્વારા કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર ડિમોલેશન કરવામાં આવ્યું છે. 15 તારીખે જ્યારે ડિમોલેશન કરવામાં આવ્યું અને આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પણ જાતની આ લોકોને 700 જેટલા લોકો છે, અહીંયા 150 જેટલા પરિવારો છે, કોઈ પણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી. અહીંયા લોકો તમે જુઓ છો કે બ્રિજની નીચે સૂઈ રહ્યા છે, રસ્તા ઉપર સૂઈ રહ્યા છે. ધોરણ 10 અને 12ની પરીક્ષા 11 તારીખે ચાલુ થવા જઈ રહી છે. બાળકોને અભ્યાસ કરવા માટે, વાંચવા માટે, લખવા માટેની કોઈ વ્યવસ્થા નથી. અને 2 દિવસ પહેલા વરસાદ થયો છે, ઠંડીના કારણે એક લોકોનું, એક માણસનું મૃત્યુ પણ થયું છે. ત્યારે મારે તંત્રને વિનંતી છે કે ડિમોલેશન થયા પછી આ લોકોને જે વ્યવસ્થા કરી આપવાની હતી એની અંદર તંત્ર ઊણું ઉતર્યું છે અને એની વ્યવસ્થા નથી કરી આપી. આજે તમે જોઈ રહ્યા છો, આખા ગુજરાતનો ઠાકોર સમાજ આક્રોશમાં છે અને આ લોકોના સમર્થનમાં ગુજરાતમાંથી ઠાકોર સમાજ ઉમટી પડ્યો છે. તો અમારી જે માગ છે કે આ પ્લોટની અંદર જે પણ પ્લોટ વધે છે એની અંદર એમને ફરીથી મકાનો બની આપવામાં આવે, અથવા અહીંયા કઈ વ્યવસ્થા નથી થતી તો એમને સારી જગ્યાએ એમના મકાનો 50-50 લાખના મકાનો હતા, તમે 4-4 લાખના મકાનો આપશો તો કઈ રીતે રહેવા જશે? તો એમને સારું વળતર આપો, સારા મકાનો આપો અને સારી જગ્યા આપો. લોકોની પણ માગણી એવી છે. અને જો આ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોની અંદર આખા ગુજરાતની અંદર બંધનું એલાન આપવામાં આવશે. ઠાકોર સમાજની સાથે સાથે આજે માલધારી સમાજ આવ્યો છે, પાટીદાર સમાજ આવ્યો છે, માઇનોરિટી સમાજ આવ્યો છે, અન્ય તમામ સમાજો અમારી સાથે જોડાયા છે. ત્યારે તંત્રને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આનો જે પણ ઉકેલ લાવવાનો હોય ઉકેલ લાવે, નહીં તો આ આંદોલન લાંબુ ચાલશે અને લોકોને ન્યાય અપાવવા માટે અહીંયા અમે બેઠા છીએ.
અજમલજી ઠાકોર, ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિના પ્રમુખ, વિસનગર. આજ રોજ અમદાવાદ મુકામે કેશવનગરમાં જે ઠાકોર સમાજના 150થી વધુ મકાનો કોર્પોરેશન અને એના મળતિયાઓ દ્વારા સરકાર દ્વારા જે ઘર પાડી નાખવામાં આવેલા છે, ત્યાં સ્થળ ઉપર આજે અમે તમામ સમાજના આગેવાનો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો આજે એક મહાપંચાયત રાખેલી છે, ત્યાં ઉપસ્થિત છીએ. સરકારે આ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર, કોઈ પણ નોટિસ આપ્યા વગર 150થી વધારે મકાન તોડી કાઢીને 700 જેટલા પરિવારોને રોડ ઉપર લાવી દીધા છે, બેઘર કરી કાઢ્યા છે. એ લોકોના માટે કંઈ પ્રાથમિક જે કહેવાય ને કે પ્રાથમિક વ્યવસ્થા એવું કોઈ કશું નથી. નથી એ લોકોને પાણીની વ્યવસ્થા, સંડાસ જવાની વ્યવસ્થા કે નથી કોઈ નાવા ધોવાની વ્યવસ્થા, બે ટાઈમ ખાવાનું પણ ઠેકાણું નથી. એટલે આ સમાજ ઉપર આ સરકાર દ્વારા જુલમ કરવામાં આવી રહ્યો છે. એના અનુસંધાનમાં એમને ન્યાય મળે એના માટે આજે ગુજરાત ઠાકોર સમાજના તમામ આગેવાનો, તમામ સામાજિક જે શુભચિંતકો છે અહીં ઉપસ્થિત થઈને અમે આગળની રણનીતિ નક્કી કરવા ભેગા થયા છે.
સરકારશ્રીનો તમને અહીંયાથી સંતોષકારક જવાબ નહીં મળે તો આગળ તમે શું પગલાં લેશો?
સરકારશ્રી જો યોગ્ય ન્યાય નહીં આપે તો સમાજના સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો બધા ભેગા થઈને આગળ શું કરવું એ આગળની રણનીતિ અમે નક્કી કરી છે.